તો ચાલો મિત્રો, આપણે ઓલપાડ તાલુકાનું કપાસી હનુમાનજી મહારાજના તમને દર્શન કરાવું છું, જે અહીંયા ઐતિહાસિક હનુમાનજી મહારાજ છે, જે તમને ઉપર દેખાઈ જ રહ્યું છે. એમની બધી માહિતી આપું છું અને થોડાક તમને હનુમાનજી મહારાજના દર્શન કરાવું. ચાલો, જે કપાસી ગામ છે ઓલપાડ તાલુકાનું, ત્યાં કપાસી હનુમાનજી મહારાજ છે. જ્યાં પહેલાં જ આવતા જ ત્રણ સૂત્રો, ત્રણ જે આપણા કહી રહ્યા છે, બુરા મત સુનો, બુરા મત દેખો, બુરા મત બોલો. એકદમ પ્રકૃતિ વાતાવરણમાં છે. ઉપર ટેકરા પર હનુમાનજી મહારાજનું મંદિર.
पहले से ही जैसे बन जाए ना, वैसे आप बोल दीजिएगा तो उसको हफ्ते में मिल जाएगा उसका। ये पक्का लगेगा।
जब होगा ना, उसके बाद उसको बोल दूंगा, उसको पिन को जाकर
लाइसेंस आएगा मेरा, ले लेना।
ले लेने का वो नहीं, लेकर तो मुझे दे देने का है।
हाँ, इधर
घर का दरवाजा बंद रहेगा तो उसको लगेगा कोई है नहीं, तो उसको वापस दे देगा। एक बार क्या हुआ, इसका है ना, वो आया मेरा आया था, एटीएम का। हम तो गाँव में आ गया। हाँ, पता नहीं क्या है, फोन आया। क्या है ना, गाँव वगैरह देने के लिए।
શ્રી કપાસી હનુમાનજી મહારાજ. રામ લક્ષ્મણ હનુમાન જાનકી જેનો અહીંયા પણ હનુમાનજી મહારાજનો ઇતિહાસ છે સિદ્ધનાથ મંદિર સાથે. એમ કહેવાય છે અહીંયા પણ ભગવાન શ્રી રામ પધાર્યા હતા.
बाद में थोड़ा कंप्लेन किया तो बोला ये तो कब से आकर के पड़ा हुआ है, कब से आकर के पड़ा हुआ है, ये आपको ले ही नहीं जाते हैं ये।
અહીંયા બધા હનુમાનજી મહારાજનો લોટ કરવા આવે છે, કોઈ બધા બાધાઓ માનતાઓ લઈ પણ આવે છે.
ये अगर जाएगा तो आरटीओ में आपको फिर आधार कार्ड लेके जाना पड़ेगा, पहचान पत्र लेके आपको खुद को जाना पड़ेगा तो ही मिलेगा।
એકદમ મસ્ત નજારો છે, એકદમ પ્રકૃતિ વાતાવરણ છે. એકવાર આશ્રમની મુલાકાત કરો, આનંદ આવશે. ઓલપાડ તાલુકાનું કપાસી ગામ, કપાસી હનુમાનજી મહારાજનું આશ્રમ. જે આ પદ્ધતિ છે એ તમે ફોટા પાડીને પણ વાંચી શકશો મિત્રો. આખી અહીંયા લેખિતમાં આપેલું છે કે અહીંયા કઈ રીતે હનુમાનજી મહારાજ પ્રગટ ધામ મહાવીર હનુમાન ધામ કપાસી છે, પ્રગટ મહાવીર હનુમાનજી પાવન ધામ કપાસી કેવી રીતે કયા કારણોસર કપાસી ગામે આવી બિરાજમાન થયા, હનુમાનજીની મૂર્તિ બેસાડવામાં આવેલ નથી તેવી જ રીતે તેનો જવાબ આપી તાપી પુરાણ પદ્ધતિ તીર્થ પત્ર અધ્યાય પાના નંબર 71 અને 482 મુજબ પ્રમાણે છે. તો મિત્રો, જે આપણે પાના નંબર 71 અને 482 મુજબ આ આખા કપાસી હનુમાનજી મહારાજની દત્તકથા છે, તો તમે તાપી પુરાણમાં પણ વાંચી શકો છો અને અહીંયા પણ તમે વાંચી શકો છો. જે અહીંયા દરિયા કિનારે હનુમાનજી મહારાજનું મંદિર છે, જે દૂર દૂર સુધી તમને દેખાઈ રહ્યો છે એ દરિયો છે એમ કહે છે.
એકદમ પ્રકૃતિ વાતાવરણમાં છે. આખું કપાસી ગામ છે. ગામની પાછળ જ હનુમાનજી મહારાજનું, કપાસી હનુમાનજી મહારાજનું જે કહેવાય છે કપિલ હનુમાનજી મહારાજ.